નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. પાદરા ચાણસદ ખાતે બીએપીએસ નિર્મિત અદ્યતન પ્રમુખ સ્વામી મહારાજ પટેલવાડીનું લોકાર્પણ. પાદરા ખાતે પ્રમુખ સ્વામી મહારાજના પ્રાગટ્ય દિવસની પાવન નિમિત્તે ચાણસદ ગામે રવિવારે પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજની પ્રેરણા હેઠળ બીએપીએસ સંસ્થા દ્વારા નિર્માણ પામેલી અતિ આધુનિક 12,000 ચોરસ ફૂટ વિસ્તાર ધરાવતી બે માળની પ્રમુખ સ્વામી પટેલ વાડીનો ભવ્ય લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. નવીન સુવિધાઓથી સજ્જ આ વાડીમાં વિશાળ હોલ, ભોજનશાળા, અદ્યતન રસોડું, વર વધુ માટે અલગ કક્ષ સહિતની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આ લોકાર્પણ પ્રસંગે સંસ્થાના સદગુરુ સંત પરમ પૂજ્ય વિવેક સાગર સ્વામી, પૂજ્ય બ્રહ્મ વિહારી સ્વામી તેમજ દિવ્યાંગ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. લોકાર્પણ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તથા સાંસદ જસુભાઈ રાઠવાના હસ્તે કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ગઈકાલે પણ સંસ્થા દ્વારા ગ્રામજનોના હિતાર્થે દૂધ ઉત્પાદન સહકારી મંડળીના નૂતન મકાન, દૂધ ડેરીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ચાણસદ ગામે બીએપીએસ દ્વારા વિવિધ માનવ હિત અને વિકાસલક્ષી સંસ્થાઓનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં આજે વધુ એક ભવ્ય પ્રમુખ સ્વામી મહારાજ પટેલવાડીનો ઉમેરો થયો છે.
આજરોજ ચાણસદ મુકામે પ્રમુખ સ્વામી મહારાજ પટેલવાડી એના લોકાર્પણનો કાર્યક્રમ સુંદર મજાનો થયો, જે કાર્યક્રમની અંદર સદગુરુ સંતવર્ય પરમ પૂજ્ય વિવેક સાગર સ્વામીજી, આ ઉપરાંત છોટા ઉદેપુર મત વિસ્તારના સાંસદ માનનીય શ્રી જસુભાઈ રાઠવા તથા પાદરાના ધારાસભ્ય માનનીય શ્રી ચૈતન્યસિંહ ઝાલા બાપુ એમની ઉપસ્થિતિમાં આ સુંદર મજાનો કાર્યક્રમ થયો. આપણે જાણીએ છીએ કે ચાણસદ પ્રમુખ સ્વામી મહારાજનું પ્રાગટ્ય સ્થાન છે, અતિ દિવ્ય સ્થાન છે અને પ્રમુખ સ્વામી મહારાજે આ ગામની અંદર રહીને જે સ્કૂલની અંદર પોતે અભ્યાસ કરેલો હતો એ સ્કૂલ કહેતા પટેલવાડી હતી અને પટેલવાડીની જગ્યા સંસ્થાને મેળવવા માટેનો પ્રયત્ન છે એ ચાલતો હતો, કારણ કે પ્રાસાદિક જગ્યા અને સાથે જર્જરિત પણ થયેલી હતી. એટલે ગામના પટેલ લોકોને વિનંતી કરી તો એ લોકોની ઈચ્છા અનુસાર નવી પટેલવાડી છે બનાવવાની હતી. એ નૂતન વાડી આજરોજ બનાવવામાં આવેલી હતી, એનું લોકાર્પણ એ આજના દિવસે કરવામાં આવ્યું. જૂની જગ્યા છે એ પણ અમને પ્રાપ્ત થઈ અને આ સુંદર મજાની જગ્યા કે જ્યાં આગળ સરસ મજાનો ભોજન માટેની પણ સાથે જગ્યા, ઉપરના ભાગમાં બધા પ્રસંગો કરવાના હોય, લગ્ન આદિ, એના માટેની પણ સુંદર જગ્યા, સંપૂર્ણ સુવિધાયુક્ત આ પટેલવાડી છે બનાવવામાં આવી છે અને જેનાથી ગામના લોકો ખૂબ જ રાજી થયા છે. અને આવી સુંદર મજાની પટેલવાડી એનો લોકાર્પણનો કાર્યક્રમ આજ રોજ છે કરવામાં આવ્યો અને એમાં બધા ભક્તોને પરમ પૂજ્ય વિવેક સાગર સ્વામીએ સત્સંગનો ખૂબ સારો લાભ આપેલો.
પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનું પ્રાગટ્ય સ્થળ અને શાંતિનું ધામ એવું ચાણસદ ગામે વર્ષો પહેલા પટેલ સમાજ દ્વારા પટેલવાડીની જગ્યા એ શાળા માટે આપવામાં આવી હતી અને ત્યાં વર્ષોથી શાળા ચાલતી હતી, જ્યાં પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ ભણ્યા હતા. જેથી કરીને આજ રોજ બીએપીએસ સંસ્થા દ્વારા એ પટેલવાડી દ્વારા દાનમાં આપવા આવેલી જગ્યા કે જ્યાં શાળા બની હતી તેના બદલામાં આજે ભવ્ય પટેલવાડી બનાવીને પ્રમુખ સ્વામી મહારાજ પટેલવાડી એ બીએપીએસ સંસ્થા દ્વારા ગામને ભેટ આપવામાં આવેલી છે, જેનું આજ રોજ લોકાર્પણ યોજવામાં આવ્યું છે. અને આ લોકાર્પણ પ્રસંગે મારી પણ ફરજ છે કે હું એ પાદરાનો ધારાસભ્ય છું કે જે પાદરા કે જેમાં ચાણસદ ગામ પ્રમુખ સ્વામી મહારાજનું પ્રાગટ્ય સ્થળ છે, તો હું પણ મારી જાતને ભાગ્યશાળી સમજું છું કે હું આ પાદરા વિધાનસભાનો ધારાસભ્ય છું, તો મારી પણ ફરજ છે કે શાંતિના ધામમાં હંમેશા શાંતિ જળવાઈ રહે. આ ગામમાં આવતા વર્ષે ગ્રામ પંચાયતની ચૂંટણી આવી રહી છે, તો સૌને ગ્રામજનોને મેં વિનંતી કરી છે કે શાંતિના ધામમાં શાંતિ જળવાઈ રહે તે માટે જો ગ્રામ પંચાયત સમરસ થશે તો હું ચાણસદ ગામને 51 લાખ રૂપિયાની ગ્રાન્ટ એ ધારાસભ્ય અનુદાનમાંથી આપીશ, જેમાંથી 51 લાખ રૂપિયાના વિકાસ કાર્યોમાં હું સહભાગી થવા ઈચ્છું છું, જેથી સમરસ થવા માટે મેં સૌને અપીલ કરી છે.